નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Everyone Bharti યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે dgvclની અંદર વિદ્યુત સહાયક અને પ્લાન્ટ ઓપરેટર માટેની ભરતી જાહેર થયેલી છે. આ ભરતીની હું તમને ઉંમર મર્યાદા, ફોર્મ ભરવાની તારીખ, પગાર ધોરણ, ટોટલ જગ્યા, syllabus, fees, document, selection process વગેરેની માહિતી આપવાનો છું. માટે આ વિડીયોને જો તમે લાઇક ન કરેલો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલ અંદર નવા હોય અને આવો ઉપયોગી વિડીયો મેળવવા માંગતા હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે ભરતી જાહેર થઈ છે એ પ્લાન્ટ એટેન્ડન્ટ્સ અને ઓપરેટર માટેની ભરતી જાહેર થયેલી છે, જેની અંદર ટોટલ એકસો ને ત્રેપન જગ્યા માટે આ ભરતી જાહેર થઈ રહી છે. અને તેની અંદર જે એજ્યુકેશન ક્વોલિફિકેશન માંગેલું છે તે રેગ્યુલર અને full time diploma in electric engineer કરેલું હોય કોઈ પણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી, તો તમે આની માટેના ફોર્મ ભરી શકો છો. અને તમારે છેલ્લા વર્ષમાં પંચાવન ટકા તમારા જે છે એ છેલ્લા વર્ષમાં હોવા જોઈએ, અથવા તો પાંચમા અને છઠ્ઠા સેમેસ્ટરમાં પંચાવન ટકા હોય તો તમે આની માટેના ફોર્મ ભરી શકો છો. ભરતીની જે જગ્યા છે તે કેટેગરી વાઇઝ અહીંયા ડિવાઈડ કરેલી છે, એવું લાગે તો તમે એનો સ્ક્રીનશોટ લઈ જજો. વાત કરીએ આપણે અગત્યની તારીખની, તો આને માટેના જે ફોર્મ ભરવાના શરૂ થશે તે અગિયાર ત્રણ બે હજાર ચોવીસથી લઈ અને એક ચાર બે હજાર ચોવીસના સાંજના છ વાગ્યા સુધી તમે આને માટેના ફોર્મ ભરી શકો છો. વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો પગાર ધોરણની, તો આની માટે પહેલા વર્ષે જે પગાર મળવા પાત્ર છે તે બાવીસ હજાર સાતસો ને પચાસ, બીજા વર્ષે મળશે તે ચોવીસ હજાર સાતસો અને ત્રીજા વર્ષે મળશે તે છવ્વીસ હજાર છસો ને પચાસ અને ત્યારબાદ જે પગાર મળશે તે એઝ પર જે કંપની અને ટી ડીએના જે રૂલ્સ હોય એ પ્રમાણે તમને આના પગાર મળવાપાત્ર છે. વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન ફીસ એટલે કે એક્ઝામ ફીસની, તો જનરલ, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ માટે જે એક્ઝામિનેશન ફીસ રહેશે તે પાંચસો રહેશે અને એસસી અને એસટી માટે જે રહેશે તે અઢીસો રહેશે. વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો ઉંમર મર્યાદાની, તો જો તમે જનરલ કેટેગરીમાંથી આવતા હોય તો તમે મિનિમમ જે છે પાંત્રીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકો છો અને ઓબીસી, ઈડબ્લ્યુએસમાંથી અથવા તો એસસી અને એસટીમાંથી આવતા હોય તો તમે ચાલીસ વર્ષ સુધી આની અંદર ફોર્મ ભરી શકો છો. અને આની માટે જે એજ તમારી ગણવામાં આવશે તે છ ત્રણ બે હજાર ચોવીસ પ્રમાણે તમારી એજ ગણવામાં આવશે. તેમજ બહેનો માટે જે છે આની અંદર પાંચ વર્ષની છૂટછાટ, તેમજ ફિઝિકલ હેન્ડીકેપ માટે દસ વર્ષ અને એક્સ સર્વિસમેન છે તેને દસ વર્ષની અંદર છૂટછાટ મળવાપાત્ર છે. અને કોઈ કોઈ પણ જે છે એ જીયુએનવીમાંથી કોઈ રિટાયર્ડ એમ્પ્લોય હોય તો તેને ચાલીસ વર્ષની અંદર મળવાપાત્ર છે ઉંમરમાં છૂટછાટ. ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં જોશે માર્કશીટ, આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. બરાબર, I hope તમને બધી માહિતીનો ખ્યાલ આવી ગયો છે. જો તમને કંઈ પણ ડાઉટ હોય તો તમને અહીંયા જે છે એ મારો WhatsApp નંબર આપી દઉં છું. મારો WhatsApp નંબર છે ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર. આ નંબર ઉપર મને જે કોન્ટેક્ટ કરજો જો કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય. તેમાં તમારા WhatsApp ગ્રુપમાં જોઈન થવા માટે આ નંબર ઉપર મને મેસેજ કરજો. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.